નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે મેસરાડ સ્થિત મદરેસા હબીબુલી ઇસ્લામનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો ઉતૃષ્ટ દેખાવ કરનાર તલવારોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી ભરૂચના પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના મેસરાડ સ્થિત મદરેસા હબીબુલી ઇસ્લામનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો હતો આયોજિત જલસામાં મદરેસામાં دینی તાલીમ પ્રાપ્ત કરતા તલવારોએ સુંદર ના શરીફ મનકબત પ્રશ્નોત્તરી તકરીર રજુ કરી હાજરજનોના હયા ડોલાવ્યા હતા સમગ્ર કાર્યક્રમનું આયોજન મેસરાડ સ્થિત સેવાભાવી સંસ્થા શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના અંતે સેવાભાવી સંસ્થા શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા જલસામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તલવારોને ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સાથે સાથે ગામની દીકરીએ ધોરણ 10 ની બોર્ડની પરીક્ષામાં ઉક્રુષ્ટ દેખાવ કરતાં દીકરીને પણ ટ્રોફી એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમને મદરેસા કમિટી તેમજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના ઉપાધી અધ્યક્ષ ઉપાધ્યક્ષ તેમજ સભ્યોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો સલાતો સલામ અને દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું કરજન માંચ મોહસિન કારા